રાજ્યમાં વધુ એક માવઠાનો રાઉન્ડ શરૂ થશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી. 25 ઓક્ટોબરથી 2 નવેમ્બર દરમિયાન વરસાદ પડશે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. હળવાથી મધ્યમ વરસાદના આગાહી કરવામાં આવી છે. વરસાદની સાથે પવનની ગતિ પણ વધી શકે છે. 25 ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારીમાં વરસાદની આગાહી. 26મી ઓક્ટોબરે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢમાં વરસાદની આગાહી. 27 ઓક્ટોબરે અમદાવાદ, આણંદ, નડિયાદ, ગોધરા, કપડવંજ, મહીસાગરમાં વરસાદની આગાહી. સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં તીવ્ર માવઠાની અસર થશે.
આવનારા દિવસની અંદર ગુજરાતની અંદર ફરીથી એક માવઠાના વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ છે. આમ જોવા જઈએ તો ગુજરાતમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, પણ દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનના ચોમાસાની શરૂઆત થઈ છે અને દક્ષિણ ભારતની અંદર ચોમાસું સક્રિય છે, જેમાં કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશાની અંદર અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે આવનારા 24થી 36 કલાકમાં વધુ મજબૂત બનીને ઉત્તર દિશા તરફ ગતિ કરે તેવી શક્યતા. એને કારણે 25 ઓક્ટોબર 2025 થી લઈ અને 2 નવેમ્બર 2025 સુધી, એટલે કે 7 દિવસ સુધી ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોમાં માવઠાના વરસાદની શક્યતા કારણે 25 તારીખથી દક્ષિણ ગુજરાતના જે વલસાડ, નવસારી અને વાપી જેવા વિસ્તારો છે ત્યાંથી માવઠાના વરસાદની શરૂઆત થઈ જશે. 26 ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારોની અંદર પણ શરૂઆત થઈ શકે અને 27 તારીખથી અમદાવાદ, આણંદ, નડિયાદ, ગોધરા, કપડવંજ અને મહીસાગર જેવા વિસ્તારોમાં પણ એ માવઠાની છે, જેમાં ખાસ કરીને સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી, નવસારી, સુરત, ડાંગ, આહવા અને બીલીમોરા જેવા વિસ્તારો છે. એ તમામ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવું અનુમાન છે અને ત્યાં પણ પવનની ઝડપ છે એ માવઠા સમયે 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે તેમાં પણ થોડીક માવઠાની અસર છે એ વધારે જોવા મળશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર જે દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો હશે ત્યાં વધારે પડતા ઘાટા વાદળ થશે અને છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળી શકે છે. મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તારની અંદર પણ અતિ ઘાટા વાદળ જોવા મળે અને સામાન્ય ઝાપટા જોવા મળે તેવું એક અનુમાન છે.
તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીને આપે સાંભળ્યા. તેમણે કમોસમી વરસાદની આગાહી કરી છે. એક સિસ્ટમ સક્રિય થઈ છે જેના કારણે આગામી દિવસોમાં વરસાદી માહોલ રહેવાનો છે. હવે આપને ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીએ કે કયા દિવસે ક્યાં આગાહી કરવામાં આવી છે, કઈ રીતનો વરસાદી માહોલ રહેવાનો છે. માવઠાનો માર ખાસ કરીને ખેડૂતોના માથે ઘાત રહેવાની છે. 25 ઓક્ટોબરની વાત કરીએ, 25મી ઓક્ટોબરે વલસાડ, વાપી અને નવસારીમાં વરસાદી માહોલ રહેવાનો છે. આ સાથે 26મી ઓક્ટોબરની વાત કરીશું, જ્યારે ભાવનગર અને અમરેલીમાં કમોસમી વરસાદ વરસી શકે છે. આ સિવાય ગીર સોમનાથ અને જૂનાગઢમાં પણ વરસાદની આગાહી 26મી ઓક્ટોબરે કરવામાં આવી છે. આ સિવાય ભાવનગર અને અમરેલીમાં પણ વરસાદી માહોલ રહેશે. આ તમામ જગ્યાએ પરેશ ગોસ્વામી આગાહી કરી છે તે અનુસાર વરસાદી સિસ્ટમ સક્રિય બનશે અને કમોસમી વરસાદ વરસશે. ગીર સોમનાથ અને જૂનાગઢમાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ 26મી ઓક્ટોબરે રહેવાની છે, જેના કારણે સૌથી વધારે નુકસાની જો કોઈને ભોગવવાની આવે તો એ હશે ખેડૂતો. ખેડૂતો માટે એક તો પહેલેથી જ નવરાત્રીમાં પણ વરસાદ પડ્યો, દિવાળીમાં પણ અમુક જગ્યાએ વરસાદી માહોલ હતો, વાતાવરણમાં પલટો આવ્યો અને હવે જ્યારે નવેમ્બર મહિનો નજીકમાં છે ત્યારે પહેલા ઓક્ટોબરના એન્ડમાં પણ વરસાદી માહોલ રહેવાનો છે. 27મી ઓક્ટોબરે અમદાવાદમાં વરસાદી માહોલ રહેશે. આ સાથે ગોધરા, કપડવંજ, મહીસાગરમાં પણ વરસાદી માહોલ સર્જાઈ શકે છે. પરેશ ગોસ્વામીએ આ વાત કહી છે. આણંદ અને નડિયાદમાં પણ, અમદાવાદની સાથે સાથે આણંદ, નડિયાદ, ગોધરા, કપડવંજ અને મહીસાગર કે જ્યાં 27મી ઓક્ટોબરે વરસાદી માહોલ રહેવાનો છે. આ તમામ એવી જગ્યાઓ છે કે જ્યાં વરસાદ વરસી શકે છે. આ કમોસમી વરસાદ છે. વાતાવરણમાં ઠંડીનું પ્રમાણ અત્યારે જોવા મળી રહ્યું છે. વહેલી સવારે ઠંડી જોવા મળી રહી છે, બપોરના સમયે ક્યાંક બફારો છે અને રાતના સમયે પણ ઠંડીનો ચમકારો છે. ત્યારે આ વચ્ચે હવે જ્યારે કમોસમી વરસાદ વરસશે ત્યારે શું પરિસ્થિતિ થશે એ જોવાની રહેશે આગામી સમયમાં. હવે અમદાવાદની વાત કરીશું. અમદાવાદમાં પણ આગામી 7 દિવસ જે વાતાવરણ રહેવાનું છે, આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 48 કલાક બાદ વરસાદનું જોર વધશે. 4 દિવસ ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. દક્ષિણ gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે.
25-26 को हम हेवी रेनफॉल वार्निंग दे रहा है डे 3 and day 4 को, 25-26 अक्टूबर। और थंडरस्टॉर्म का वार्निंग अभी gujarat रीजन में अगले 4 दिन के लिए दिया जा रहा है, 23 से लेकर 26 अक्टूबर तक। और सौराष्ट्र कच्छ में 24 से लेकर 26 अक्टूबर तक thunderstorm with wind speed 30 to 40 kilometre प्रति घंटा विंड स्पीड के साथ थंडरस्टॉर्म वार्निंग दिया गया है। एक डिप्रेशन अभी दक्षिण पूर्व अरब सागर के ऊपर परसिस्ट कर रहा है। इसका मूवमेंट स्लोली उत्तर पूर्व दिशा में है और 5 किलोमीटर प्रति घंटा में इसका स्लोली मूवमेंट था लास्ट 6 our में। इसका जो मूवमेंट रहेगा उत्तर उत्तर पूर्व दिशा में अक्रॉस दक्षिण पूर्व अरब सागर होते हुए पूर्व मध्य अरब सागर तक। 25 अक्टूबर को gujarat रीजन में सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और दांग के लिए दिया गया है। और सौराष्ट्र कच्छ में आपका अमरेली, भावनगर और गिर सोमनाथ और दीव के लिए दिया गया है। वो gujarat के उत्तरीय भाग में और भी मतलब उसका भरूच डिस्ट्रिक्ट इंक्लूड हो जाएगी। और सौराष्ट्र कच्छ में पोरबंदर जो कोस्टल डिस्ट्रिक्ट है, पोरबंदर, जूनागढ़, गिर सोमनाथ, अमरेली, भावनगर, राजकोट और दीव के लिए दिया गया है। ये 26 अक्टूबर के लिए।